Surendranagar માં પંદરસો કરોડના જમીન કૌભાંડના કેસમાં ઘટસ્ફોટ થયો છે. કલેક્ટર અને નાયબ મામલતદારની ED તપાસમાં ખુલાસો થયો છે. તપાસ દરમિયાન ઈડીને એક ખાસ હિસાબી બુક મળી આવી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ એક કરોડની લાંચ લીધી હોવાનો ખુલાસો છે. જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્રભાઈ પટેલ, કલેક્ટરના ક્લાર્ક અને પીએ પણ સામેલ છે. ચોવીસમી ડિસેમ્બરે કલેક્ટર રાજેન્દ્ર પટેલની બદલી કરી હતી. કલેક્ટરના બંગલામાંથી સોથી વધુ શંકાસ્પદ ફાઇલો અને દસ્તાવેજ જપ્ત કર્યા છે. ઈડીની તપાસમાં હજી મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો પીએ પણ આમાં સામેલ છે. કલેક્ટરના બંગલાથી સોથી વધુ ફાઇલો જપ્ત કરવામાં આવી છે. પંદરસો કરોડના જમીન કૌભાંડના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અર્પણ, ઈડીની તપાસમાં શું સામે આવ્યું છે? કારણ કે આ કેસ પર સૌ કોઈની નજર છે, ત્યારે ED તપાસ કરી રહી છે, હિસાબી બુક પણ મળી આવી છે, શું સામે આવી રહ્યું છે?
બિલકુલ દીક્ષિતા, ગઈકાલે જે રીતે સુરેન્દ્રનગરના જે કલેક્ટર ઓફિસના નાયબ મામલતદાર છે તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને તેમને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીના રિમાન્ડ પણ મળ્યા આપવામાં આવ્યા છે, ઈડીને મળી ચૂક્યા છે. પણ પરંતુ સમગ્ર જે મામલો છે આખો લગભગ પંદરસો કરોડના જમીન કૌભાંડનો આખો મામલો છે, જેનામાં કલેક્ટર જે છે રાજેન્દ્ર પટેલ અને અન્ય કલેક્ટર ઓફિસના જે કર્મચારીઓ અધિકારીઓ હતા તે મળી અને ખેડૂતો પાસેથી લાંચ લઈ જે ખેતીની જમીન બિનખેતી કરવાની આખી પ્રક્રિયા હોય છે તેનામાં મોટા ઉપાડે લાંચ લેતા હતા. એટલે નાયબ મામલતદારના ઘરેથી સડસઠ લાખથી વધુની રોકડ રકમ પણ મળી આવી છે અને ઈડીએ સો જેટલી જુદી જુદી ફાઇલો પણ જપ્ત કરી છે અને ફોનની અંદર વિવિધ ટ્રાન્ઝેક્શન જે કોમ્યુનિકેશન છે તેના પણ પુરાવા ઈડીને મળ્યા છે. એટલે આ તમામ આખા કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે, કયા કર્મચારીની શું ભૂમિકા છે તેના લઈને તેમની પૂછપરછ માટે તેમને રિમાન્ડ માંગ્યા હતા, જે માટેના તેમને પહેલી જાન્યુઆરી સુધીના આરોપીઓના રિમાન્ડ મળ્યા પણ છે. આ ઉપરાંત પણ ઘણી એવી બાબતો જે છે કે સુરેન્દ્રનગરના આખા કલેક્ટર ઓફિસના કાર્યક્ષમતા સામે અનેક પ્રશ્નો ઉભા કરે છે. એટલે ઝીણામાં ઝીણી જે કોઈ માહિતી મેળવવાની છે તે મેળવવા માટે જ હાલ ED પ્રયત્ન કરી રહી છે. એટલે તેમને જે રિમાન્ડ મળ્યા છે તે દરમિયાન શું સામે આવે છે તે જોવાનું રહેશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું અર્પણ. તો સોથી વધુ ફાઇલો જપ્ત કરવામાં આવી છે. કલેક્ટરના બંગલેથી પંદરસો કરોડના જમીન કૌભાંડના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે.